તો આયા બંદા છે, માર્ક કરું.
Watch out!
આયા કયા બંદો છે આમાં?
Watch out! Help!
એટલે યા મારા ને.
Watch out!
બાદશાહ ની પા, બાદશાહ ની પા, ગીલી વાળો ગયો. આની પા, આની પા, આની ના જા.
Marked a location.
કડી કામ મને દેખાતો નથી.
ઓલા ગુફામાં કરી ગયો ઉપર, હું જાવ જ છું.
ના ના, સફેદ ઘરમાં કે મોટા ઘરમાં?
સફેદ ઘરમાં અહીં આટલામાં જ હતો.
આમાં આવ.
બરોબર, ગીલી વાળો ગમે ત્યાં ફરાર થઈ ગયો છે જે હોય. આપણે બગી કાઢ સીધે રિકોલે વ્યા જાવી.
હા, ના ના, પછી પછી આપણી લઈને ભાગી ગયો કોક.
જો બગી કરીને ભાગ્યો.
બેઠ જલ્દી બેઠ. ના ના, મારે નથી.
રિકોલે લે સીધી, રિકોલે ધીમે ધીમે. ફૂલ બૂસ્ટ રિકોલે દબી દેજે, બીજે કાંઈ ન રાખતો. હા, રિકોલે જ ગયો, સો ટકા રિકોલે ગયો. અહીંયા બી આવ, એના મુખ પેલા અહીંયા બી આવ.
ઉપર ઘર.
એના રિકોલ થઈ ગયા છો. ઈજીલી ઈજીલી એક છે ખાલી. વાહે વાહે આયો, વાહે મારી પાસે, મારી પાસે, તારી વાહે. અહીંયા આવી આવ, અહીંયા આવી આવ, અહીંયા આવી આવ. વાહ બાદશાહ વાહ.
ઓ બાપા,
Awesome.
હાથ દે ને પેલા.
યો લે લે.
Don't give up. Your teammates can still recall you.
હા પણ ભલે તમ તારે પછી તારી યારે એવું જ થાય, તમ તારે મોજ કર,
I'm recalling a teammate.
એવું સ્પેરો.
મોજ કર તમ તારે હો. તારી યારે તમ તારે એમ જ થાય.
Thanks. Thanks.
હા હા, બહુ મસ્ત મસ્ત, બહુ મસ્ત માર્યા.
જોઈ
એ તને કહું, ખાડા બાજુ આવ. મારી બાજુ છે.
જો બગી જાય, લે લે લે,
અલ્યા, બગી બગી.
એને લૂંટવો પડશે હો આને. જો અહીંયા એક છે, અહીંયા લે ગેરા, અહીંયા લે.
Watch out! Watch out! Watch out! Watch out! Watch out! Watch out!
જવા દે સીધે સીધી જવા દે. કોક હતું જો દોડે. ખાડા પાસે છે, પેલા ગ્રીન એમો લેવો પડશે.
જો ઉપર બગી પડે છે.
નીચે ચેક કર ગેરા બ્રો.
મારી સાઈડ છે. બે જણા જાઓ.
હાલતો હાલતો
હજી એક ક્યાં છે?
આવો.
બે મિનિટ, અહીંયા કોક છે, ઉભો રહે.
બસ લઈ આપણી ઉપર આપણી ઉપર કયો લઈ.
એ તો તને કહું છું, માર્ક કર.
Help! Watch out! Watch out!
ચોર્યો અહીંયા.
Mark the location.
તારી પાસે બે હતા ને, એક કઈ ગયો બાદશાહ?
બે નોક કર્યા, એકને પૂરો કર્યો, એક ભાગી ગયો, નોક થયેલો એક ગોતતો હતો હું એને, મેળો નહીં.
જોઈ રહ્યો ઉપર ઉપર, લઈ લે લે, સીધી લે.
ચોપર બંધો.
ઉપર ગાડી આવી ગઈ.
અહીંયા અહીંયા સીધે સીધી લે, બરોબર છે.
Watch out!
હજી એક હોવો જોઈએ આનો.
ફટાકડા ફોડે, ફટાકડા ફોડે, ફટાકડા ફોડે.
Watch out!
જોઈ રહ્યો ઉપર ઉપર ઉપર.
ભેણ નો કિલ ખાઈ ગયો.
કેવા હતા હું પણ એની મને.
Awesome. Awesome.
ગેરા અહીંયા આવ, ગેરા, એ ગેરા.
તો ઓટો રિવાય નથી થતો
ના ના,
હમણાં. આખું કરી નાખ્યું, પાછું બંધ કરી નાખ્યું. અઘરો છે પણ તું તે.
બંધ જ કરી દઉં ને, મારા જરૂર ન હોય તો હું લેવા કરું? જાય ડાસ્યા જાય, અહીંયા ડાસ્યા જાય.
Watch out!
ધ્યાન રાખો.
Watch out!
હામી આવે, હામી આવે.
Marked a location. Marked a location.
એન્ડો લે લીયા, એન્ડો લે લીયા.
Watch out!
એક જ ઝાડવા.
Watch out! Watch out!
છે કે પૂરું?
બે જણાનું પૂરું, બે બે નું બે નું પૂરું.
બે છે યા.
ઓલાને હાથ તો દઈ દે પેલા, એ બધાને હું કરીશ ભાઈ.
આગો રે ડોબા, આગો રે. એને હાથ દે, હું વ્હીલ મારું જા.
એટલે તો આગળ વહી ગયો.
I got supplies. I got supplies. Awesome. Awesome.
ગાડી લેતા મોટા, ગાડી લઈને આવ.
ગાડી આવી કાકથી. એ
મોટા ને માર નાખ્યો લઈને.
લે ને લે,
એ ઓ
બહુ ડેન્જર મારે છે હોય. ગેરાને આગળ મોકલ બાદશાહ, તો એને કવર દે. ગયો હાલો.
ગયો ગયો ગયો.
પતી ગયો.
આમાં ઠેક ચોંટી હું.
તારે જોન્ડસ.
હમ એ ગાડી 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 ગાડી.
Watch out! Marked a location.
હા, માર માર.
ગેરા બ્રો તું નહીં ચલ પાએગા.
હા, એકેય નથી મારી એક તો યાર આમાં યાર હાવ બેકાર છે.
જોઈ રહ્યો જોઈ રહ્યો, એમ નીચે નથી જતો ઘેરો. લે લે લે,
ઉભો રે, ટર્ન નથી લાગતો.
હા લે લે. લીંડા ત્યાં ઝાડવા વાંહે જ છે જે ગીલી વાળો.
ઉપર ગાડી, ઉપર ગાડી પેલા ના
એમ નથી વળતો અહીંથી, ભગાડ. રિકોલ આવ્યો છે એવું લાગે તો. કે મારી પાસે આવ ગેરાને, મારી પાસે ઉતાર
એને આ દે.
જલ્દી, મારી પાસે આવ.
હા હા, હું તો મારો દે, તું એને તું કર.
Awesome.
હે જો એક નોક છે, પથ્થર ઠોકી હું એમ નીચે જ નથી વળતો.
Watch out!
પૂરા ઘરેથી મારે ભાગજે. જલ્દી આવ ના, જલ્દી આવો ના. ગેરા મારી પાસે ઉભો આવી ગયો.
એ મૂકી લઈએ
ઈ જ તેને યાર
એમ ને.
હા લઈને જાઉં છું. હલો મારે રાહ નથી જોવી. આ તો આ લઈને હલો હળગેલી દુડગેલી જેવું. અહીંયા આખી પડી છે, અહીંયા આવી આવ,
ફટકારતો ને હું બેઠો.
Watch out!
અહીંયા અહીંયા આવી આવ, અહીંયા આવી આવ,
Watch out!
અહીંયા લઈને આવો ને અહીં શીખ ને કરે લઈને આવવાનું.
અહીંયા આવ ને. વાયા ગોદા ઘરમાં ને તું બહુ આમી પડીશ ને અહીંયા લઈને આવું ત્યાં લઈને આવું તો કિલય ન આવ્યું.
ઊભી ના ઊભી રાખ. ઓલામાં જ આવતો છું, વેર હાઉસમાં.
હા
પેલા જોઈ લે કયા ઘરમાં છે.
અહીંયા મેન ઘરમાં છે, મેન ઘરમાં બહાર રાખ.
ઘડીક ખમ, ઘડીક ખમ, ઘડીક ખમ એમ કહું છું. મને ચાલો નથી દેખાતું. લાવ I think main બે નથી
જો મારે છે, જો મારે છે
મેન ઘર નથી લાગતા.
મેન ઘરની ગેલેરી.
મેન ઘરની પાછળ આગો જા, આગો જા, આગો જા, આગો જા.
આ ગેલેરીમાં છે, કવર દે. મેન ઘરમાં છે, આવ.
ક્યાં ક્યાં બોમ્બ નાખે બારીએ
Marked a location. Help!
બારી.
ક્યાં ઓરે ક્યાં?
આ ભૂરા ટ્રેક્ટર બાજુ, ટ્રેક્ટર બાજુ.
કન્ટિન્યુ રાખ તું.
એ બે આમાં આવી ગયો, મારામાં આવી ગયો. ટ્રેક્ટર ફળ
અહીંયા આવ, ઉતરો બે
I'm recalling a teammate.
ઘરમાં ઉતરો. ન્યા નો જાતા આડા ઓલા થાય.
Thanks.
ના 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 ઘડીક અહીંયા આવ. તો અહીંયા ઓ અહીંયા મારે પાસે આવ, મારી પાસે બે જણા આવી ગયા. ઘર ઉપર આવ જલ્દી, ઘર ઉપર આવ. ગેરા તું ઓલાને મારજે. ગેરા તું મારી પાસે આવી આવ. બાદશાહ તું કવર દે.
હવે હાલો મને બરાબર અહીંયા પડી, અહીંયા પડી.
વેર હાઉસમાં છે. નિરાતે નિરાતે હા આવી ગયું.
મોલી બોમ્બ આવતો આગળ રહેજે. આવવાનું કરે
આવે એટલે કેજે મને.
વેરહાઉસમાં. કાંઈ
અહીંયા નીચે છે ભાઈ, ફૂલ માલ છે. આ માલ પાણી ફૂલ છે, ઘોડો છે, લઈ લે. એટલે તું આવ્યો અહીંયા.
બોમ્બ હોય તો લઈને આવ ને મને.
પડી
I got supplies.
છે હજી કઈ મારે
I got supplies.
છે છે ફૂલ છે માલ તો અહીંયા. એક કિંગ બોલતા. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. બચ્ચા જાજે ઓલામાં વેરહાઉસ બાજુ ધ્યાન દેજે, એક નોક છે. બ્રેકિંગ બોલતે નહીં, બ્રેકિંગ.
ભલે ગયા તો
ગેરા આવી ત્યારે હજી કવર દેતો રહેજે મારો ભાઈ.
વેરહાઉસમાં થઈ ગયો. બોમ્બ છે હે, લાવ ને
હમ હમ હાલે
તારે કોઈ ગેરા. હા નથી.
આગો રે આગો રે આગો રે આગો રે આગો રે. આ કાક બીજેથી મારે ઓલા ભૂરા ઘરેથી મારે સાવતો એની માને
અહીંયા અહીંયા મારે આગળ
એ એ જાય બાદશાહ દોટ મૂક મઈ જાય.
વેરહાઉસ મેં કર્યો.
હા તો ઊભો તો રે, મને હિલ તો માર લેવા દે, કવર દે.
લઈ આવે જવું છે.
હા લા લા મઈ જાય. એને કવર દે પેલા, હું હીલ મારું કવર દે, કવર દે ની મને તો હોશ ના.
જો આગળ આગળ ડુંગરા ઉપર
જો અહીંયા આગળ જ છે, આગળ આગળ અહીંયા ગાડી, અહીંયા ગાડી
Watch out! Marked a location.
ફેરવતો રે, એક રિકોલ વાળો છે. આમ રખમાં આમ રખમાં ફેરવતો રે, એક રિકોલ વાળો છે. આવી રીતે લાંબા ટન હું લેવા લેશો બાદશાહ?
ના ટન પહાડી ઉપર ટન જ ન
પહાડી ઉપર ટન નો લાગે.
ભાગી જાય છે, પડી જાય.
કે કર્યો કેરા તો પછી વીમા વાળું તો ગાડીમાં જ બેઠા રહ્યો ભાઈ. આપણું અમથું થઈ ગયું. હાલો આમ તો બોમ્બસર ન લેતો,
Help!
ક્યાં મારે બોલે
બૂસ્ટ નો મારતો બાદશાહ, કે બૂસ્ટ માર્યું છે.
આમના ડાયા મને ભાન પડે છે.
અહીંયા દાસ્યા,
Marked a location.
હાજી છે
અહીંયા બંદા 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 આગળ બંદા.
બંદા બંદા બંદા
હીરા આમ હોય નહીં મને એટલા બધા ખાઈ ગયો.
બે આવ્યા, તારે એક આવ્યો
એક કઈ નથી આવ્યું. હા એક આવ્યું કદાચ.
આવ્યું
સાયકલ લઈને ભાગતા હતા બોલી જીગરિયાઓ કેવા છે.
ત્યાં હોય નહીં તો ઘાસ ભાગું નહીં મને.
ગાડી
Help!
બધું ભૈયા લઈ ગયા.
હાલ હાલ
મોલી ક્યાં નાખી?
મેં મેં સ્મોક કર્યો
મોલી નાખીશ કોકે. ગાડીમાં આવજે લઈ બે જણા
હમ હાલો
બોલે મોલી નાખું. આગળનો આગળનો આવ્યો બે ત્રણ જણા.
બરોબર છે બરોબર છે.
Awesome.
દબદબા એ બે પણ થોડાક મોડું ઓલું કર્યું. હા, ગાડીમાં લઈ ગયા પછી કર્યું હોત ને તને બચી જાય.
વજે બેઠ
બે ગયો.
બેઠો
સાઈડમાં.
હા ઉભો રે,
અમે જાવ છું ત્યાં પેટ્રોલ પૂરો કરે ગાડી ગોતો મને
નાખતો નહીં, પેલા જોઈ લેવી,
નાખવાની થતું જ નથી. ત્યાં જલ્દી દેખાય ઊભો થઈ જાય.
કદાચ છે. દેખાય છે ગેરા કોઈ ન્યા? ફેરવો જે એકવાર. જો છે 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 છે. અહીંયા મને ઉતાર, મને અહીંયા ઉતાર.
અહીંયા એક જણ ઉતરો.
પથ્થર રાખ,
બોલે લાગી જાતો નહીં, જાતો નહીં, મોલી નાખું,
હું બોમ્બ નાખી દઉં.
બોમ્બ મોલી નાખો હમણાં. વાહ વાહ
અંદર છે. હા તાવ તાવ
ત્રણે ત્રણ આપણા બાઇકમાં આયા. હું
ત્રણ હતા કે બે હતા?
ત્રણ
ચોરીનો એની માસીને શોધે એને નાખીને ઝીંગા બીજાના.
ત્રણ હતા.
ગાડી કાઢો જલ્દી, ગાડી
તું વેલે ગાડી કાઢ, ગાડી કાઢ, ગાડી કાઢ.
બે બે જલ્દી
Awesome.
આવી ગયો, આવી ગયો.
બેટ લઈ જા.
ઓ ઓપા થઈ બે
આ બાજુ આવ્યો, આ બાજુ આવ્યો. નિરાતે આવી જાઓ, નિરાતે આવી જાઓ, નિરાતે આવી જાઓ તમે તારે. બસ ત્રણે ત્રણ ઝીંગા પણ કેવા આવી ગયા હું.
માસી
હે
દસ રૂપિયા ગાડી અહીંયા હું હું
બે જ રહ્યા ખાલી. હું ગેમ બહુ ચોંટી હો. જમ્બો બંબો નથી પડ્યું હું.
એસી લઈ લ્યો એક જણ.
ભલે ને રહી હવે, બેઠો રહે ને હાલ છે.
ના ના ફાટશે તો બધા હલવાઈ જાય.
ના ના હવે ભલે રહી, થોડો ફોકટમાં બોનસમાં આવી જાય બિચારો.
દોડો લઈ લો.
પેટ્રોલ અહીંયા રાખ, ગોતવું હોય તો. તો ઓલો આપણો હારો જમ્બો આવી જાય. શું કેવું ગેરા?
હમ આમાં એસી ગાડી.
હા, કેસરી ગાડી પડીશ. બંદો આગળ, હું તો આગળ જાવ દે સીધે સીધી.
હા, કાંક હોય એમ
હમ નીચે બીચે લેને. આ જમ્બો લઈ લે, જમ્બો લઈ લે, મહી જાય હાલ.
એમાં જ નથી ને.
Watch out!
જાવ તો એક ગણ જાવ તો પેલો
એમાં શું છે હવે, બીવાનું થોડું હોય.
ત્યાં ગયા હોય ને ચાલુ છું હોય ને તો ભાગવી ન હોય.
મસ્ત વસ્તુ મળી ગઈ. હાલો ચિકન માટે હાલ બે જા.
દરેક ગાડી ગઈ
Watch out!
Phone મારું ત્યાં જઈને મારતો હું.
હા બસ જવા દે અહીંયા જાલની માં ઉતર. જો મને તો આર પાર જ દેખાય.
Watch out!
વન માર, વન માર, વન માર.
ટીમ અપ નો કરું.
હા, તું ટીમ અપ નું કર, તું ટીમ અપ નું કર. Hello hello bro, hello.
ઊભો થા, ઊભા થવા દો, ઊભો થવા દો.
આયો આયો ફકિંગ
અરે બધા અહીંયા રાખો, એની ઉપર રાખો. એ ગેરા તું આની પા ઉભો રે.
Watch out!
એ ઉભા ઉભા હું આવ્યો.
Hello bro, hello hello bro, bro bro બાત સુન બ્રો, હેલો. માર મત, માર મત મેરા ભાઈ, માર મત.
આ કરવાનું હોય અહીંયા લગાડવાનું. ટેકો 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 કરવો.
We're the best. Victory belongs to us.
એ મરો મત જોતો.
આની ઉપર સ્ટીકી લગાડી દઉં.
બોલો યો.